પિત્તના ઘરના જ પ્રયોગોની સાઈડ ઇફેક્ટ અને ઇફેક્ટ. પિત્ત છે એવી ખબર કઈ રીતે પડે? પરસેવો ખૂબ થાય, ગરમી વધારે લાગે. અરે અમુકને તો જમતા જમતાય પરસેવાના ટીપા થાળીમાં પડે એટલું પિત્ત થતું હોય છે. અને જ્યારે બહાર નીકળે તો ટૂંકા સમયમાં જ તડકાને કારણે માથું પણ દુખી જતું હોય છે. હવે આ પિત્તને જ ખાલી બેલેન્સ કરવું હોય તો એમાં યષ્ટિમધુનો પાવડર છે કે જે એક ચમચી પાવડર એક ગ્લાસ પાણીમાં ઓગાળી અને સવારે બ્રશ કરીને અને સાંજે ઓફિસથી ઘેર આવો એટલે તરત અને ભૂલી જાઓ તો સૂતી વખતે લઈ લેવાનો. હવે પિત્તની સાથે જો તમને પેટ ભારેપણું અને થોડો અપચો પણ છે તો એની અંદર તમે યષ્ટિમધુનો પાવડર 50% અને જીરુનો પાવડર 50% ભેગો કરી અને આ જ રીતે લઈ શકો છો. પરંતુ તમને પેટની પણ તકલીફ છે, પિત્ત પણ છે અને એસિડ પણ છે, તો શું કરશો? એસિડનું લક્ષણ છે બળતરા, પિત્તનું લક્ષણ મેં બતાવ્યું એ અને કડવાશ અહીં સુધી કે અંદર. તો આમાં હવે આપણે યષ્ટિમધુ રાખવું પડશે 50% અને ધાણા અને જીરું બંને 25-25%. એટલે એસિડ, પેટની તકલીફ અને સાથે પિત્ત બધાનું બેલેન્સ થઈ ગયું. બસ આ પાવડર સવારે ને સાંજે લેવાનો છે. હવે જે પાણી શરીરમાં જાય છે એ આપણા જીવનનો બહુ મોટો ભાગ છે, એટલે પિત્તવાળાએ 3થી 4 લીટર પાણી પીવું જોઈએ. સિવાય કે એ લોકોને ખૂબ ઓછી તરસ લાગતી હોય અને પાણી પીવાથી પેટ ભારે થઈ જતું હોય તો પણ 10 ગ્લાસ એટલે કે 2 લીટર પીવાનો પ્રયત્ન કરવાનો. પાણીને ઉકાળીને ઠંડુ પાડવાથી એ પચવામાં હલકું થઈ જાય છે, તો પાણી પણ ઈલાજ બની જશે. બીજું, બને ત્યાં સુધી પિત્તવાળા લોકોએ ઠંડકવાળું પાણી પીવાનું, એટલે માટલાનું પાણી 70% અને જો અંદર બહુ ગરમી લાગતી હોય તો એમાં 25-30% ફ્રીજનું પાણી તમે ઉમેરી શકો છો. તો અંદર પિત્તનું કુદરતી રીતે એક બેલેન્સ થઈ જાય છે. હવે જે લોકોનું પિત્ત સરખું થઈ જાય છે એવા લોકો આ જે પ્રયોગ મેં બતાવ્યો છે એ પાવડર માત્ર દિવસમાં એકવાર લે તો પણ ચાલશે. પરંતુ ઓપરેશન પછી શરીરમાં ખૂબ પિત્ત વધી ગયું છે, દરરોજ અંગ્રેજી દવાઓના કારણે પિત્ત વધી ગયું છે કે ખોરાકની ભૂલોના કારણે પિત્ત વધી ગયું છે, તો એવા દર્દીઓને અમે અમારે ત્યાંની સારવારમાં નેચરોપેથી અને સાથે થોડી જરૂર પ્રમાણેની આયુર્વેદની ઔષધિથી મદદ કરી શકીએ છીએ. ઘરે બેઠા મેં મોટા ભાગનું જે બતાવ્યું છે એ કરી શકો છો. જરૂર પડે તો આપની સ્થિતિ અને પરિસ્થિતિ પ્રમાણે અમારી સેવા હાજર છે. બેલેન્સમાં રહો અને જીવનનો આનંદ લો.